બે તારીખે રાતે વરસાદ વર્યો. આ સવાર પડ્યું હે, કેટલું પાણી છે લીંબુડામાં. પાછા બધા આખા પડા ભરી દીધા. ખેડૂને ધોઈ નાખ્યા ઠામકા વરસાદે. હું કાઢી લઈશું પણ એના કેટલું ભર્યું છે ને, બધું પાણી ભર્યું. આજ મશીને પાણી પડ્યું બધું, હાથી હાકીને મૂક્યું, બધું આખું ભરી દીધું. લીંબુડા ગોળીને મૂક્યા હતા, ભરી દીધા ઠેકડી. હવે ફરીને મશીન મશીન હાંકવું પડે. તે આમ લગન ભર્યું. હેલું જાય, હેલું જાય ને પડામાં. રાતે વરસાદ વિરોધ એનું ભર્યું, સારું થઈને જાય બધું. જાયરું ને બાયરું બધું પૂરું.
ભૂકા બોલાય નહીં કે ડબલ મહેનત કરવાની. ભાવ ક્યાંય દસ રૂપિયા સડે નહીં. લીંબુ ના આવે વીસ રૂપિયા પછી કમાઈ ગયા ખેડવા. ભૂખ ભેગા કરી નાખ્યા, કંઈક વરસાદ ને કંઈક દલાલ.